રાજકોટમાં પ્રથમ વરસાદે જ તંત્રની પોલ ખોલી. રાજકોટમાં 26 જૂને 2 ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે લોધિકા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ 3થી 4 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેને લઈ ન્યારી નદીમાંથી પાણી વહેવા લાગતા પાળ ગામ નજીક બ્રિજ નિર્માણ માટે તૈયાર કરાયેલ ડાયવર્ઝન માર્ગ ધોવાઈ ગયો અને અવરજવર માટે રસ્તો બંધ થઈ ગયો, જેથી ત્યાંથી અવરજવર કરતા હજારો લોકોને મુશ્કેલી પડી રહી છે.
જો બહુ પૂર આવે તો આખો આખો ડાયવર્ઝન ઉપાડી લે એમ હતું. તેમ છતાં બહુ ધીમી ગતિએ કામ આવેલું, નહીંતર આ 3 મહિના પહેલા આ કામ પૂરું થઈ ગયું હતું. એટલે આટલી બધી બેદરકારીથી કામ આવેલું એટલે આ પરિસ્થિતિ ઊભી થઈ. લોકોને ગામની વચ્ચે થઈને 2 કિલોમીટર ફરી અને ડાયવર્ઝનમાં ફરજિયાત ડાયવર્ઝન લોકોએ શોધ્યો છે. એટલે આ પરિસ્થિતિમાંથી વહેલામાં વહેલું હજી પૂરું થઈ જાય, હજી વરસાદ આવે એ પહેલાં એવું જો પગલાં લેવામાં આવે તો કાયમી ઝડપથી ઉકેલ આવી શકે એવું છે.